ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાદ ગામ પાસે આવેલ કિષ્ના હોટલ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકોના મોત નીપજ્યા હતા. જંબુસર નગરના લોકો શુક્લતીર્થ જાત્રાએ જતા સમયે મગણાદ નજીક હાઈવે ઉભેલી ટ્રકની પાછળ ઇકોવાન ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાળકો, મહિલાઓ અને પુરુષો સહિત દસ લોકોમાંથી છ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે ચાર લોકો ગંભીર હાલતમાં પડેલા જંબુસર અને ત્યાંથી વડોદરા ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ એક મહિલા રિપીટ જ્યાં વધુ એક મહિલાનું મોત નીપજ્યું હતું, જેથી મૃત્યુઆંક સાત પર પહોંચ્યો છે. તો આમોદના માતર એક્સપ્રેસ વે પર અકસ્માતનો એક બીજો પણ બનાવ બન્યો છે. પરિવાર કચ્છથી મુંબઈ જતો હતો ત્યારે ચાલકને ઝોકું આવતા કાર અન્ય કાર સાથે ભટકાઈ હતી, જેમાં એક મહિલા અને એક પુરુષનું મોત થયું છે, જ્યારે બેથી વધુ લોકોને ઈજાઓ પહોંચી છે. જંબુસર તાલુકાના વેડચ, પાંચકડા અને ટંકારી બંદરના સગા સંબંધીઓએ ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામે જાત્રા અને મેળામાં જવાનું નક્કી કર્યું હતું. તેઓ કુલ દસ લોકો ગત રોજ રાત્રિના ઇકો કાર લઈને ભરૂચ તરફ જવા નીકળ્યા હતા. તેઓ જંબુસર આમોદ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે તેઓને મગણાદ નજીક હાઈવે પર એક ટ્રક ચાલકની ટ્રકનું પંચર પડ્યું હોય તેઓ ગાડીને ઊભી રાખી ટાયર બદલતા હતા. તે સમયે જંબુસરના લોકોની ઇકો કાર ધડાકાભેર ઊભેલી ટ્રકની પાછળ ભટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર લોકોની ચીસોથી આસપાસના લોકો પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. જો કે અકસ્માત એટલો ભયાનક હતો કે જેમાં કારમાં સવાર લોકો ઇકો કારમાં ફસાઈ ગયા હતા.
હમણાં હમણાં જ ખૂબ જ ભયંકર એક્સિડન્ટ થયો છે, જેમાં પાંચકડા, વેડચ અને ટંકારિયાના છ જેટલા લોકોના મૃત્યુ થયા છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. તાત્કાલિક જાણ થતાં અમે અત્યારે અહીંયા જંબુસર સિવિલ હોસ્પિટલે આવીને જે મૃત્યુ થયા છે એમને તાત્કાલિક પીએમ કરી અને એમને બોડી સોંપવામાં આવે એવી તમામ પ્રકારની કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આત્માઓને ખૂબ શાંતિ આપે અને એ પરિવારમાં આવી પડેલું દુઃખ એ સહન કરવાની શક્તિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. આ પરિવાર શુક્લતીર્થ ખાતે જે મેળો ભરાયો છે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા હતા અને વચ્ચે મીઠાની ટ્રક સાથે અથડાતા અકાળે આ છ જણાનું મૃત્યુ થયું છે અને ત્રણથી ચાર જણા સિરિયસ છે, જેને વડોદરા ખાતે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે.